નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર સાત હું એવો ગુજરાતીની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું ધોરણ દસના સ્વ અધ્યયન પોથીના પાઠ સાતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર સાત. અહીંયા વિભાગ બી છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો હું એવો ગુજરાતી તો એ વિનોદ જોશી, જંતર તો વિજાનંદ અને હાક તો સરદાર પટેલ. ત્યાર પછી આપણે બ છે એ વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. એમાં ચોથું ખાલી જગ્યામાં શેત્રુંજય, પાંચમીમાં નર્મદા, છઠ્ઠીમાં પ્રભાતિયા, સાતમીમાં બોટાદ, આઠમીમાં ગીત, નવમીમાં લચકતી અને દસમીમાં સૌથી જૂના અરવલ્લી. તો આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. કવિને શાનું ગૌરવ છે? કવિને ગુજરાતી હોવાનું ગૌરવ છે. બારમું, ગુજરાતના પ્રાણોમાં શું ધબકે છે? ગુજરાતના પ્રાણમાં સતત રત્નાકર ધબકે છે. તેરમું, કવિએ કાવ્યમાં કયા મધ્યકાલીન સાહિત્યકારોને કવિએ યાદ કર્યા છે? કવિએ મીરાબાઈ, પ્રેમાનંદ, વિજાનંદ અને નરસિંહ મહેતાને યાદ કર્યા છે. ચૌદમું, કવિએ આ કાવ્યમાં કયા કયા મહાન સ્વાતંત્ર્ય સેનાઓને યાદ કર્યા છે? કવિએ ગાંધીજી, સરદાર પટેલને યાદ કર્યા છે. ચૌદમું, કવિએ આ કાવ્યમાં કયા કયા મહાન સ્વતંત્ર સેનાને યાદ કર્યા છે? કવિએ ગાંધીજી, સરદાર પટેલને યાદ કર્યા છે. પંદરમું, કવિએ ગાંધીજીને સરદારની કઈ વિશેષતાઓને યાદ કરી છે? કવિએ ગાંધીજીનું મૌન વ્રત તો સરદારની હાકલ યાદ કરી છે. સોળમું, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? કવિની છાતી ગુજરાતી હોવાથી ગજગજ ફૂલે છે. સત્તરમું, કવિ કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી કઈ નગરીને યાદ કરી છે? કૃષ્ણ કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી દ્વારિકા નગરીને યાદ કરી છે. અઢારમું, ગુજરાતના પ્રખ્યાત કયા મંદિરનો ઉલ્લેખ કવિએ આ કાવ્યમાં કર્યો છે? ઉત્તર ગુજરાતના પ્રખ્યાત સૂર્ય મંદિરનો ઉલ્લેખ કર્યો છે. ઓગણીસમું, ગર્ભદીપ શબ્દ કવિએ શાના માટે પ્રયોજે છે? કવિએ પોતાને નવરાત્રિનો ગર્ભદીપ સમાન ગણે છે માટે પ્રયોજે છે. વીસમું, માટી મારી માટીનો જાયો એટલે શું? મારી માટીનો જોયો એટલે ગુજરાતીની ધરતીનો પુત્ર.
ત્યાર પછી એકવીસમું, ગુજરાત પર કોના આશીર્વાદ વરસ્યા છે? આ કાવ્યના આધારે જણાવો. ગુજરાત પર ભારત માતાના આશીર્વાદ વરસ્યા છે. બાવીસમું, ગુજરાતના પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતા કોઈ પણ ત્રણ સ્થાનમાં નામ જણાવો. સૂર્ય મંદિર, શેત્રુંજય શિખર, અરવલ્લી પર્વતમાળા, ગિરનાર, નર્મદા મહીસાગર નદીઓ, દ્વારિકા નગરી વગેરે સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વિરાસત છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં ત્રેવીસમું, મારે શિર ગુજરાતના આશીર્વાદ એમ ન કહેતા નાયકે મારે શિર ભારત માતાની આશીષ એમ શા માટે કહ્યું છે? કવિએ અહીં ગુજરાતની ગુજરાતના બદલે ભારત માતાનો મહિમા કર્યો છે. કવિ કહેવા ઈચ્છે છે કે હું ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકરે કહ્યું તેમ હું ગુજ્જર ભારતવાસી છું. મારી નસોમાં ભારત માતાનું લોહી વહે છે. મારા માથે ભારત માતાના આશીષ છે. ત્યાર પછી ચોવીસમું, નર્મદા મહીસાગર અરવલ્લી રત્નાકરની કવિએ શી વિશેષતાઓ વર્ણવી છે? કવિએ કહ્યું કે નર્મદાના પાણી મારા અંગે અંગમાં વહે છે, શ્વાસે શ્વાસે મહીસાગર છલકાય છે, મારો દેહ અરવલ્લીનો બનેલો છે તથા શ્વાસમાં રત્નાકર ધબકે છે. આવી વિશેષતા વર્ણવી છે. પચીસમું, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? કવિની છાતી પોતે ગુજરાતી છે કવિની છાતી પોતે ગુજરાતી છે એ વાતથી ગજગજ ફૂલે છે. ત્યાર પછી છવ્વીસમું, સત્યના આયુધની શી વિશેષતા છે? કવિએ ગાંધીજીના સત્યને આયુધ કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે, અનેક અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા અને ભારતને આ આયુધના કારણે સ્વતંત્રતા મળી છે. ત્યાર પછી સત્યાવીસમું, ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈની ભારતભરમાં હાક હતી એમ શા પરથી કહી શકાય? ગુજરાતના પનોતા પુત્ર સરદાર પટેલ વલ્લભભાઈની એક હાકથી ભારતના ખેડૂતો એ બ્રિટિશરોના વિચિત્ર કાયદાનો વિરોધ કર્યો. આથી કહી શકાય કે સરદારની ભારતભરમાં હાક હતી. અઠ્યાવીસમું, કવિ ગુજરાતીને મહાજાતિ શા માટે કહે છે? ગુજરાતી પ્રજા સાહસિક પ્રજા છે, વિરલ છે, અનન્ય છે. દેશ વિદેશમાં એની ખ્યાતિ છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. આમ સમગ્ર વિશ્વમાં વિસરતી જાતિ ગુજરાતની બોલબાલાને લીધે કવિ ગુજરાતને મહાજાતિ કહે છે. ત્યાર પછી ઓગણત્રીસમું, સાના સાસા કારણોથી શા શા કારણોથી તમને ગુજરાતી હોવાનું ગૌરવ છે? ગુજરાતની ભૂમિ પર નર્મદા નદીના તેમજ ચરોતરની મહીસાગરના પાણી છે. એનો દેહ અરવલ્લીનો છે. એના શ્વાસ રત્નાકરના ધબકારા સંભળાય છે. આ જ ભૂમિ પર નવરાત્રિનો ગર્ભદીપ ઝળહળે છે. આ જ ભૂમિ પર શેત્રુંજી પર્વતના શિખરથી શોભે છે. અહીં સૂર્ય મંદિરના ગુંજરાવ સંભળાય છે. અહીં જ શ્વેત તેજનો ભમર છે. આ ભૂમિ પર ગિરનાર પર્વત અને અનેક મહાપુરુષોના ગોખ આવેલા છે. અહીંની દ્વારિકા નગરી કૃષ્ણ પ્રેમ ભક્તિનો અમૃત રસ પાય છે. આ ભૂમિ પર જ દુહા છંદની રમઝટ બોલાય છે અને ભગવાધારી સંતો ધ્યાન કરે છે. મીરા કરતાલ લઈને કૃષ્ણ ભજન કરે છે. આ ભૂમિ પર ગાંધીજી અને સરદાર જેવા મહાપુરુષો જન્મ્યા છે. આ સંતો અને સુરવીરોની ભૂમિ છે અને હું આ ધરતીનું સંતાન છે એ વાતનો મને ગર્વ છે. ત્યાર પછી વિભાગ સી આવે છે, વ્યાકરણ વિભાગ. એમાં શત્રુંજય સાચી જોડણી, આશીષ, ગર્ભદીપ અને સૂર્ય મંદિર આ રીતની સાચી જોડણી થશે. ત્યાર પછી સાચી સંધિ, દીક વત્તા અંત, રત્ન વત્તા આકાર ને આશીર્વાદ આ રીતનું થશે. ત્યાર પછી અહીંયા સમાસ આવે છે, એમાં પેલું મધ્યમ લોપી, બીજું તત્પુરુષ, ત્રીજું દ્વંદ્વ, ચોથું ઉપપદ, પાંચમું દિગ્ગુ, છઠ્ઠું તત્પુરુષ અને સાતમું તત્પુરુષ. ત્યાર પછી તેત્રીસમું છે જોડણી ભેદનો અર્થભેદ, પિંડ એટલે શરીર, પીડ એટલે વેદના, અલી એટલે ભમરો, અલી એટલે સખી. પછી અસ્ત્ર તો કે ફેંકવાનું હથિયાર, શસ્ત્ર તો હાથમાં રાખીને મારવાનું હથિયાર, અગ પર્વત, અંગ શરીર. ત્યાર પછી અલંકાર છે, તેમાં પેલું છે સજીવારોપણ, બીજું છે રૂપક અને પરપ્રત્યય પ્રત્યય કહેવાનો છે. ગુજરાતીમાં પરપ્રત્યય ઈ અને ગિરનારીમાં પરપ્રત્યય ઈ. ત્યાર પછી છત્રીસમું, નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. એમાં રત્નાકર એટલે સમુદ્ર દરિયો, સાવજ એટલે સિંહ, ધવલ એટલે શ્વેત સફેદ, સૂર્ય એટલે રવિ, તલવાર એટલે ખડગ, સૌમ્ય એટલે શાંત. ત્યાર પછી નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. નર્મદા વ્યક્તિવાચક, અરવલ્લી વ્યક્તિવાચક, સમૂહ ત્રીજું નવરાત્રિ સમૂહવાચક, ચોથું આશીષ ભાવવાચક, પાંચમું સંત જાતિવાચક, છઠ્ઠું વિજાણંદ વ્યક્તિવાચક. ત્યાર પછી નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તો આડત્રીસમું છે, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ વર્ણવો. ગજગજ છાતી ફૂલવી એટલે ખૂબ જ ગર્વ થવું. ઓગણચાલીસમું, કાણાવાળા ગરબાના મધ્ય મૂકેલો દીવો એટલે ગર્ભદીપ, દિશાઓના છેડે દિગ્વંત, રત્નાકરના ભંડારરૂપ સાગર રત્નાકર.
ત્યાર પછી નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તેજ એટલે અંધકાર, ધવલ એટલે શ્યામ, સુધા એટલે વિષ, આશીષ એટલે સાપ, સ્મિત એટલે રુદન, સત્ય એટલે અસત્ય, સૌમ્ય એટલે રૌદ્ર અને ધ્યાન એટલે સ્મૃતિ. ત્યાર પછી નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. તો પરભાતી એટલે પ્રભાતી, જાયો એટલે દીકરો, જંત્ર એટલે યંત્ર, દિગ એટલે દિશા. વિશેષણનો પ્રકાર તો અહીંયા ગરવી છે એ ગુણવાચક, નિત્ય છે એ ક્રિયા વિશેષણ, ધવલ છે એ ગુણવાચક, સૌમ્ય છે ગુણવાચક અને મારી છે તો એ આપણે તમારે લખવાનું છે. ત્યાર પછી ક્રિયા વિશેષણ ગજ ગજ રીતિવાચક, સદા એટલે સમયવાચક. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પડવાના છે. નર્મદા, ગુજરાતી, ગર્ભદીપ, દ્વારિકા, નવરાત્રિ, આશીષ, ગિરનારીને સૌમ્ય, આ રીતના. ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા વિભાગ ડી નિબંધ લેખન આવે છે પિસ્તાલીસમો. મિત્રો, નિબંધ લેખનની અંદર મારી કલ્પનાનું ગુજરાત અને ગુજરાત મારી નજરે. તો જોઈએ નિબંધ, આ રીતનો નિબંધ થશે. મારી કલ્પનાનું ગુજરાત. મારું કલ્પનાનું ગુજરાત એ વિકાસ અને સંસ્કૃતિનું સંગમ છે. અહીં દરેક ગામમાં સારી શાળાઓ, આરોગ્ય કેન્દ્ર, સ્વચ્છતાની સુવિધા હોય છે. દરેક બાળક શિક્ષિત બને અને મહિલા સશક્ત બને એવું હું ઈચ્છું છું. આગળનો ફકરો જોઈએ. મારું ગુજરાત હરિયાળું, પ્રદૂષણ મુક્ત હોય, લોકો વૃક્ષો વાવે, પાણી બચાવે, સફાઈ રાખે. મારા કલ્પનામાં ગુજરાતમાં ખેડૂત સુખી હોય, ખેડૂતને યોગ્ય ભાવ મળે અને તેઓ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે. ત્યાર પછી આગળનો ફકરો જોઈએ. સાંસ્કૃતિક રીતે પણ ગુજરાત ઉન્નત રહે, ગરબા, ભજનો, લોક સાહિત્યને નવજીવન મળે, યુવાનો જૂની પરંપરાઓને આધુનિકતાથી જોડે અને ભવિષ્ય ગઢે. હું ઈચ્છું છું કે મારું ગુજરાત એવું બને જ્યાં બધાને સમાન હકો અને તકો મળે, જ્યાં પ્રેમ, શાંતિ અને સુખ રહે છે. એવું ગુજરાત મારા સપનાનું છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ દસની ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.